સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ચિંતન બેઠક યોજાઈ. આજરોજ લીમખેડા મૌનીબાબા મંદિર સભાખંડમાં સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ચિંતન બેઠક શ્રી મહેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત આજની ચિંતન બેઠકમાં આગામી સમયમાં કોળી કર્મચારી મંડળ દાહોદ જિલ્લા આયોજિત તૃતીય સરસ્વતી સન્માન સમારંભ કાર્યક્રમ સંદર્ભે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી અને દરેક તાલુકાના પ્રમુખ, મંત્રી જલ્દીથી આ કાર્યક્રમનું સંકલન કરીને ઝડપથી જિલ્લા ટીમ સુધી પહોંચતી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. ચિંતન બેઠકમાં સમાજમાં વ્યાપત વ્યસન, કુરિવાજો, અંધવિશ્વાસ નાબૂદ, સમાજની પ્રગતિ સંદર્ભે શિક્ષણ કાર્ય જેવી મહત્વની બાબતોની ચર્ચાઓ કરવામાં આવી હતી. યુવા સંગઠનોની રચના, વિશ્વ ક્ષત્રિય કોળી સમાજની રચના અને કોળી સમાજના અન્ય સંગઠનના હોદ્દેદારો માટે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. આજની ચિંતન બેઠકમાં સમસ્ત કોળી સમાજના દાહોદ જિલ્લાના 8 જેટલા સંગઠનોના હોદ્દેદારો, સમાજના શુભચિંતકો, વડીલો, ભાઈઓ બહેનો હાજરી આપી હતી.
અને એવું સરસ મજાનું કાર્યક્રમ આપ સૌને પણ મળે છે. અને મેં હંમેશા પહેલેથી કે મને આ જવાબદારી નથી જોઈતી, કારણ કે ઓલરેડી મારી પાસે બે ત્રણ જવાબદારી છે. હવે ક્યારેક મળતી નથી મારે હજુ પણ થોડો હજી નાનો છે, તેમ છતાં મને તેનો આગ્રહ હતો અને મને મહિલા બ્રાન્ચમાં જિલ્લા પ્રમુખ તરીકે કાર્યરત છે. તો.